Surat શહેરમાં લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવ્યો છે. અસામાજિક તત્વોની સામે પોલીસે લાલ આંખ કરી છે. મોટા ગુનેગારોની સામે પોલીસે પાસ ભરીને જેલ હવાલે પર કર્યા છે. આજે વહેલી સવારે એસઓજી દ્વારા કતારગામ વિસ્તારમાં વહેલી સવારે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને આરોપીઓમાં ફફડાટ મચ્યો. ચૂંટણી અને તહેવાર સમયે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું. કોઈ પણ મોટા તહેવાર કે ચૂંટણીનો તહેવાર હોય ત્યારે પોલીસને તેની ખાસ જવાબદારી સોંપાતી હોય છે, જે તે વિસ્તારમાં કોઈ અસામાજિક તત્વો ગેરકાયદેસર પ્રવૃત્તિ ના કરે. તેથી આજે સુરતની એસઓજી પોલીસ દ્વારા કતારગામ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં પોલીસે ગુનેગારોના ઘરે જઈ તપાસ હાથ ધરી હતી. અમુક ગુનેગારો તો એવા છે કે જે હજી જેલના સળિયા પાછળ છે, તો પોલીસને આ કોમ્બિંગ નાઇટમાં કંઈ મળ્યું નહીં. સુરત શહેર પોલીસ કમિશનરના આદેશથી એસઓજી પોલીસને કોમ્બિંગ નાઇટનો આદેશ આપવામાં આવ્યો હતો. આ નાઇટમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ ગુનેગારોના ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ આ કોમ્બિંગ નાઇટમાં જોડાયા હતા. મહત્વનું છે કે અગાઉના દિવસોમાં પણ આ જ રીતે કોમ્બિંગ નાઇટ કરવામાં આવશે, જેથી ગુનેગારોમાં પણ ફફડાટ રહ્યો છે. Bureau report, Daily India T V, Surat.